શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ચૈત્ર માસમાં સાંભળવામાં આવતું ઓખાહરણ ભાગ 2. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. બાણાસુરને ત્યાં એક અદ્ભુત ઘટના થઈ. રાજમહેલને વાળવા સવારના પહોરમાં એક જાદુવાળી બાઈ આવી. એક સમય ચંડાલણી ઊભી રાજદ્વાર, વાસિંદુ વાળી કરી કીધું ઝાકમ ઝાળ. રાજા તે સૂતા ઉઠ્યા અતિ પ્રાતઃકાળ, મુખ આડી સમાર્જની રાખી રે ચંડાળ. તે જોઈ બાણાસુરે પૂછ્યો સઘળો વિસ્તાર, મુખ આડી સમાજની કેમ રાખી તે નાર? ચંડાલણી કહે રાયજી સાંભળો મહારાજ, વહાણામાં મુખ કેમ દાખવું જાણી કીધી મેં લાજ. રાજા કહે સત્ય બોલ તું, નહીતર દેશું રે દંડ. શા માટે આડી ધરી સમાજની રંડ? વળતી ચંડાલણી એમ વદે સાંભળો રે ભૂપાળ, સાચું બોલું છું હું હવે રખે દેતા રે ગાળ. પ્રાતઃ સમય જોવું નહીં વાંઝિયાનું વદન, તમારે કોઈ છોરું નથી સાંભળો રે રાજન. તે માટે સમાજની આડી કીધી મેં રાય, સાચું બોલી છું જે ઘટે તેવો કરજો રે ન્યાય. રાજાએ સત્ય માન્યું સહી નવ કીધો રે ક્રોધ, રાજ મૂકી કૈલાસે ગયો બાણાસુર જોધ. તપ કરવા વેગે ગયો દ્રઢ રાખી વિશ્વાસ, ધ્યાન ધર્યું મહાદેવનું મને પુત્રની આસ. બાણાસુરનું ઘોર તપ જોઈ ફરી મહાદેવજી પ્રસન્ન થયા. તેને આવું ઘોર તપ કરવાનું કારણ પૂછ્યું. બાણાસુર બોલ્યો, ભગવાન, હું વાંજ્યો છું અને સંસારમાં વાંજ્યો ચંડાળ ગણાય છે, તો દયા કરીને નાથ મારું વાંજ્યામેણું ટાળો. બાણાસુરની વાત સાંભળી મહાદેવજીએ કહ્યું, બાણાસુર, જન્મથી કોઈ ચંડાળ નથી, પણ પોતાના કર્મોથી જ ચંડાળ કે ઊંચો બને છે. ચંડાળ તો કોઈ નથી રાય, 10 વિધિના કહેવાય. પહેલો ચંડાળ તેને કહીએ નદી ઉતરી નવ નાય. બીજો ચંડાળ તેને કહીએ પુત્રીનું ધન ખાય. ત્રીજો ચંડાળ તેને કહીએ દુભવે માત પિતાય. ચોથો ચંડાળ તેને કહીએ હરે પારકું ધન. પાંચમો ચંડાળ તેને કહીએ જેનું મેલું મન. છઠ્ઠો ચંડાળ તેને કહીએ કરમાયું વદન. સાતમો ચંડાળ તેને કહીએ વેચે તનિયા તન. આઠમો ચંડાળ તેને કહીએ હરે હરે પારકી નાર. નવમો ચંડાળ તેને કહીએ જૂઠો સાક્ષી થનાર. દસમો ચંડાળ તેને કહીએ કરે કરમ ચંડાળ. આ પ્રમાણે કહી મહાદેવજીએ ચિત્રગુપ્તને બોલાવી તેના કર્મો જોવા માટે કહ્યું. ચિત્રગુપ્ત તેના કર્મો જોઈ બોલ્યા, રાજન, પૂર્વજન્મમાં તું વેશ્ય હતો અને તારા પેટે એક પુત્ર હતો. એકવાર તું જમવા બેઠો તે વેળા તારો પુત્ર માટીવાળા હાથે આવ્યો.
અને તારા ભાણામાં હાથ નાખ્યો તેથી તને સૂગ આવી ને ત્યાંથી બાળકને તે કૂતરાની પેઠે હાંકી મેલ્યો. આથી તે બાળકને રીસ ચડી અને તને શ્રાપ આપ્યો કે તને તારા પુત્ર ઉપર પણ વહાલ નથી તો તું નવા જન્મમાં વાંઝ્યો રહેજે. ચિત્રગુપ્તની વાત સાંભળી મહાદેવજી બોલ્યા, રાજન, તારા ભાગ્યમાં પુત્રનું સુખ નથી તો ક્યાંથી મળે? તે સાંભળી બાણાસુરે કહ્યું, પ્રભુ, પુત્રનું સુખ ન હોય તો મને પુત્રી આપો કે જેથી મારું વાંઝિયામેણું ટળે. તથાસ્તુ કહી શંકરે વરદાન આપ્યું અને અદૃશ્ય થયા. બાણાસુર ભગવાન શંકરનું વરદાન પામી શોણિતપુરમાં આવ્યો. થોડા સમયમાં મહારાણી બાણમતીને સારા દિવસો આવ્યા અને પૂરા માસે તેણે એક રૂપાળી પુત્રીને જન્મ આપ્યો. આ પ્રમાણે ઓખાનો જન્મ માતા પાર્વતીના શાપના આધારે રાક્ષસ કુળમાં બાણાસુરને ત્યાં થયો. તે વેળા એક અદ્ભુત ઘટના બની. આકાશમાં ગડગડાટ સાથે આકાશવાણી થઈ કે હે બાણાસુર, જ્યારે આ પુત્રીના લગ્ન થશે ત્યારે હાહાકાર વર્તાશે અને તારો જમાઈ તારા 1000 હાથનો ભાર ઉતારશે. આ પહેલાં બાણાસુરે પોતાના પ્રધાન કૌભાંડને બધી વાત કરી રાખી હતી. આકાશવાણી સાંભળી ચતુર કૌભાંડે તુરંત જ પોતાની બુદ્ધિનો ઉપયોગ કર્યો. શોણિતપુરની ચારે દિશાએ ગુપ્તચરો ગોઠવી દીધા અને સૈનિકોને સૂચના આપી કે ગમે તે દિશામાંથી કોઈ યોદ્ધો આવે તો તુરંત મને જાણ કરવી. ઉપરાંત બાણાસુરના રાજમહેલ ઉપર લહેરાતા મયુરધ્વજના સંરક્ષણ માટે પણ રક્ષકોની અગલ ટુકડીની નિમણૂક કરી. દિવસે દિવસે ઓખા મોટી થતી જતી હતી. ધીમે ધીમે મોટી થવા લાગી. એકવાર દેવ પાતાળે નાઠા બાણાસુરના તાપથી, ત્યારે વરુણ કેરા લોકમાં કન્યા પ્રગટી આપથી. મધુર વાણીથી કન્યા બોલી, કહો મુજ સરખું કામ. ત્યારે દેવો કહે, દૈત્ય દુઃખ દે છે બાણાસુર જેનું નામ. કન્યા કહે, નવ દુઃખો દુઃખ ધરો બાણાસુર આવશે પાતાળ. ત્યારે પુત્રી કરીને સોંપજો, હું થઈશ તેની કાળ. પાતાળમાં ગયેલો બાણાસુર આ નાનકડી ફૂલ જેવી બાળાને જોઈ રાજી થયો અને વહાલપૂર્વક તેને રમાડવા લાગ્યો. બાળા એટલી રૂપાળી હતી કે કેમે કરીને તેને મૂકવાનું મન ન થાય, તેથી તેણે આ બાળાની માગણી કરી. બાણાસુરની માગણીથી પાતાળના નાગરાજે આ બાળા તેને સોંપી. બાળા લઈને તે શોણિતપુર આવ્યો. પ્રધાન કૌભાંડે આ રૂપાળી બાળા જોઈને કહ્યું, મહારાજ, આ બાળકી મને આપો, હું તેને ઉછેરી મોટી કરીશ. આપના ઉપર તો ભગવાનની દયા થઈ છે, જેથી ઓખા બહેનનો જન્મ થયો છે. હું નિસંતાન છું તો મને પણ એક પ્રકારનો લહાવો મળશે. ભલે કહી બાણાસુરે આ બાળા પોતાના મંત્રી કૌભાંડને સોંપી. કૌભાંડે જોશીઓને બોલાવી તેમના કહ્યા પ્રમાણે તેનું નામ ચિત્રલેખા પાડ્યું. એક પછી એક દિવસો વીતવા લાગ્યા તેમ ચિત્રલેખા પણ મોટી થવા લાગી.
ધીમે ધીમે ઓખા અને ચિત્રલેખા બહેનપણા થયા. હંમેશા બંને સાથે રમે ને સાથે જમે. એકબીજાથી ભાગ્યે જ વિખૂટા પડે. જેમ જેમ ઓખા મોટી થતી ગઈ તેમ તેમ બાણાસુરની ચિંતા વધતી ગઈ. તેથી તેણે ઓખાને રહેવા માટે એક દંડિયો મહેલ ચણાવ્યો અને તેમાં તેને રાખી. તેની બહેનપણી ચિત્રલેખાને પણ તેની સાથે મૂકી. મહેલને ફરતા રક્ષકો મૂકી તેમને સાવધાન રહેવાની સૂચના આપી. મહેલમાં સુખ સાહેબીની કોઈ ખામી ન હતી. ઓખાને જે જોઈએ તે ઘડીકમાં પહોંચી જતું. ચિત્રલેખા અને ઓખા હિંડોળા ખાટ પર હીચે, સાકટાબાજી રમે અને આનંદ પ્રમોદમાં દિવસો વિતાવે. સમયની સાથે સાથે ઓખા મોટી થતી ગઈ અને તેણે યૌવનના ઉંબરમાં પગ મૂક્યો. ધીમે ધીમે તેના શરીરનો પણ વિકાસ થવા લાગ્યો. જેમ જેમ વિકાસ થયો તેમ તેમ પુરુષ સંપર્ક માટે તે અધીરી બની. રૂડું જોબનિયું વાંધ્યું રે ઓખા નાનડી રે લોલ, મારે જોબનિયાની જાય બેની ઘડી ઘડી રે લોલ. તું તો સાંભળ સહિયર મારી બેનડી રે લોલ, મારો મૂરખ પિતા જાણે કંઈ જોતો નથી રે લોલ. ઓખાની મનોવેદના સાંભળી ચિત્રલેખા બોલી, બહેન, તારી અને મારી એક જ સ્થિતિ છે, પરંતુ તારા કે મારા લગ્ન થવાના નથી. જો તને બાણાસુર પરણાવે તો તારા પતિ તેમના હાથ છેદે એવી આકાશવાણી થઈ હતી, અને જો મને મારો પિતા પરણાવે તો પછી તારી દેખરેખ કોણ રાખે? એટલે તું લગ્નની વાત કરીશ જ નહીં. આપણા એકદંડિયા મહેલને ફરતા ઘણા ગુપ્તચરો રાખેલા છે. માટે તું પૂજનનો થાળ તૈયાર કર એટલે આપણે શિવ મંદિરે જઈએ, ત્યાં બેસીને વાતો કરીશું. ઓખાએ તેની માતાની આજ્ઞા મંગાવી. ત્યાં બાણમતીએ કહેવડાવ્યું, બેટી, આપણે મંદિર જવાની આવશ્યકતા નથી. મહાદેવજી અહીં આવે છે એટલે ત્યાં જવાનો કોઈ અર્થ નથી. અહીં પણ દર્શન થશે. માતાનો આવો સંદેશો સાંભળી ઓખા અને ચિત્રલેખા નિરાશ થયા. છતાં સરખા સરખી બહેનપણીઓ વાતે વળી અને તેમણે માતા ઉમિયાજીનું પૂજન કરવા જવાની સંમતિ મેળવી લીધી અને પૂજન થાળ હાથમાં લઈ પોતાની સખીઓ સાથે ગંગા કાંઠે ચાલી. ચિત્રલેખાને કહે ઓખાઈ, ચાલો સહિયર પૂજીએ ઉમિયાઈ. ચંદન પાત્રે કુસુમના રે હાર, શ્રીફળ ફોફળા મૂક્યા સાર, નૈવેદ્ય બીજોરાને શર્કરા સાર, પૂજા થાળ ગ્રહી કરનાર. ઉપહાર લઈને ચાલ્યા સતી, મનમાં વિરહની થઈ ચટપટી. ગંગા નાહવા ગયા ઉમિયા માત, તે ઓખા ચિત્રલેખાએ જાણી વાત. સંગાથે લીધી સહસ્ર જ સખી, બાંધી આયુધ અબલા અગરખી. મદને ઘેલી બનીને રે જતી, થઈ છે ઉદય ભાગ્યની રતિ. જય પાર્વતીને લાગ્યા પાય, મસ્તકે કર મૂક્યો ઉમિયાએ.
લીધું ચરણામૃત અંજલિ ભરી, ષોડશોપચારે માની પૂજા કરી. કુસુમમાં હાર કંઠે ધરાવતી, અગર ધૂપે કરી આરતી. પૂજા કરી ફરી લાગ્યા પાય, વદે દેવી દીકરી વર માગ. કન્યા કહે રૂપ કદ કોઢ, એવા વરની માંગુ જોડ. ઉમિયા કહે માગ્ય બીજી વાર, તોયે તેણે માગ્યો ભરથાર. ત્રીજી વાર કહ્યું માગ્ય ફરી, આપો સુંદર સ્વામી ઓચરી. દેવી કહે વરદાન હશે ખરા, જા કન્યા પરણે તન વળા. ઓખા કહે કર્મે દઈ હાથ, ત્રણ નાથ તે મહા ઉત્પાત. મેં પૂજ્યા તમને સ્વારથ, એમ પરણે લોકમાં હસારત. દેવી કહે ટાળું સંદેહ, ત્રણ વાર પરણેશ તેનો તે. શુભ સ્વામી ઈચ્છે તો જો તરત, તો જય કરજે અલુણું વરત. ઓખાને માતા ઉમિયાજીએ ત્રણ વરનું વરદાન આપ્યું. એ વાત બાણાસુરે જાણી એટલે તેના ક્રોધનો પાર રહ્યો નહીં. એ ખડક ખેંચી પુત્રીની હત્યા કરવા તત્પર બન્યો. રાજાને ક્રોધે ભરાયેલો જોઈ દાનવ ગુરુ શુક્રાચાર્ય ત્યાં દોડી આવ્યા અને તેને આશ્વાસન આપી શાંત કર્યો. તેમણે કહ્યું, જે પિતા પોતાના હાથે કન્યાદાન કરે છે તેને કોટી યજ્ઞનું ફળ મળે છે. વળી જે ભવિષ્ય લખાયેલું છે તે કોઈથી ટાળ્યું ટળતું નથી. દિવસે દિવસે ઓખા સોહામણી બનતી જતી હતી. ચિત્રલેખાનું રૂપ પણ સોળે કળાએ ખીલતું હતું. ઓખાને વિના કારણે શણગાર સજતી જોઈ ચિત્રલેખા વ્યંગમાં બોલી, ઓખા તારે શ્રવણ ઝબૂકે ઝાલ રે, ઓખા તારે કુમકુમ રાતા ગાલ રે, ઓખા તું તો ચાલે હંસની ચાલ રે, ઓખા તારે ચોળીને ચૂંદડી લાલ રે, ઓખા તારે બાઈએ રૂપાળા બાજુ બંધ રે, ઓખા તારું મુખડું પૂનમચંદ રે, ઓખા તારા શોભિતા શણગાર રે, ઓખા તારા તેજ તણો નહીં પાર રે. આમ બંને સખીઓ એકબીજા સાથે આનંદ પ્રમોદ કરી હૈયું હળવું કરી લેતી. બિચારી ઓખાનું હૃદય સરખી સહિયરોને સાસરે જતી જોઈ આકુળ વ્યાકુળ થઈ જતું. વર વરવાને જોગ થઈ પ્રગટ્યા તે સ્ત્રીના ચેનજી. ઓખા કહે છે ચિત્રલેખાને, એક વાત સાંભળને બેન રે, સૈયર શું રે કીજે મારી બેની રે, દહાડલા કેમ લીજે? જંપે ભૂડું મારું જોબનિયું ને મદપૂરણ મુજ કાય. પિતા તો પીશે નહીં મારો કુંવારો ભવ કેમ જાય રે? સૌ કો સાસરે જાય ને આવે સૈયરો મુજ સમાણી. હું અપરાધ વણ ઘણું રે પિંડાણી, આંખે ભરું નિત્ય પાણી. ધન્ય ધન્ય તે કામની જેણે કંથને કંઠ ગ્રહી રાખ્યો. હું અભાગણીએ પરણ્યા પિયુનો અધર સુધારસ ન ચાખ્યો રે. મર્યાદા સાચવવા માટે માણસ કરે આંખનો અણસારો. તે સુખ તો મેં સ્વપ્ને ન દીઠું, વ્યર્થ ગયો મારો જન્મારો. સ્વામી કેરો સંગ નહીં નારીને, એથી બીજું શું નડતુંજી? હવે આશા સી પરણ્યા તણી, મારું જોબન જાય ઝરતું રે.
શિખામણ દે છે ચિત્રલેખા જો, તું તો સાંભળ બાળ સનેહા જો. એમ છોકરાવાદી નવ કીજે જો, બાઈ બળિયા બાપથી બીજે જો. એવું નીચ સમજવું એ જો, આપણા મોટા મા બાપના છોરું જો. એમ લાંછન લાગે કુળમાં જો, પ્રતિષ્ઠા જાય એક પળમાં જો. કીજે કહ્યું હોય તે તાતે જો, નવ જઈએ બીજી વાટે જો. હું તો રહી છું રક્ષા તારું સારું જો, બેની તું તો માણસ નહીં વારું જો. બહેન ઓખા, મારા પિતાજીએ મને તારા રક્ષણ માટે અહીં મૂકી છે, માટે તું ઉતાવળિયું પગલું ભરવાની વાત કરીશ નહીં. જેમ તારું હૈયું આકુળ વ્યાકુળ થાય છે તેમ મારું હૃદય પણ અકળામણ અનુભવે છે. હવે તો આપણે ગૌરી વ્રત કરી ગૌરીમાના શરણે ગયા વિના ઉદ્ધાર નથી. તેઓ જ આપણી મનોકામના પૂરી કરશે. બંને સહિયરો ગૌરીમા પાસે જઈને પ્રાર્થના કરવા લાગ્યા. ગૌરીમા માગું રે મારા બાપના રાજ, માતા સદાયે સોહામણી. ગૌરીમા માગું રે મારા ભાઈના રાજ, ભાભીને હાલ હુલાવતી. ગૌરીમા માગું રે મારા સસરાના રાજ, સાસુને પ્રજા ઘણી. ગૌરીમા માગું રે દિયર જેઠના રાજ, દેરાણી જેઠાણીના જોડલા. ગૌરીમા માગું રે તમારી પાસ અખંડ હેવાતન ઘાટડી. ગૌરીમા માગું રે હું તો વારંવાર ચાંદલો ચૂડો ને રાખડી. ગૌરીમા માગું રે સરખા સરખી જોડ, માથે મનગમતો ધણી. ગૌરી પૂજન કરીને મનમાં અનેક મનોરથ ઘડતા ઘડતા બંને બહેનપણીઓ પથારીમાં પડી. ક્યારે સવાર થયું તે પણ તેમણે જાણ્યું નહીં. જ્યારે રાજમહેલમાં બીજા પ્રહરના ચોઘડિયા વાગી ઉઠ્યા ત્યારે ઓખાએ આંખ ઉઘાડી. તેણે રાતે એક અદ્ભુત સ્વપ્ન જોયું હતું, તેથી તે બેબાકળી બની ચારે બાજુ જોવા લાગી. ચિત્રલેખા પોતાની બહેનપણીની ચિત્તભ્રમ જેવી દશા જોઈ ચિંતામાં પડી. ઓખા ચિત્રલેખા પાસે દોડી ગઈ અને તેના ખોળામાં માથું મૂકી પોતાના સ્વપ્નની વાત કહેવા લાગી. તે બોલી, બહેન, આજના પ્રભાતથી જ મારું મન વ્યગ્ર બની ગયું છે. સખી, પણ તારી વ્યગ્રતાનું કારણ? સ્વપ્ન. ગઈ રાત્રે મને એક સોહામણું સ્વપ્ન આવ્યું કે સ્વપ્નમાં મેં કોઈ રાજકુમાર જોયું. હું તેને વિસરી શકતી નથી. તેનું વારંવાર થતું સ્મરણ મારા મનને મથી રહ્યું છે, મને બેચેન બનાવી રહ્યું છે. હવે તું જ તેનો કોઈ ઉપાય બતાવ. ઓખાએ ચારે બાજુ દ્રષ્ટિ ફેરવી અને હળવેથી ઊભી થઈ પોતાના ખંડના બારણા બંધ કરી દીધા અને કોઈ ન સાંભળે તેમ સ્વપ્નની વાત ચિત્રલેખાને કહેવા લાગી. ઓખાનું મનોહર સ્વપ્ન સાંભળી ચિત્રલેખા હસી પડી. તે બોલી, સખી, આ વય જ એવી છે કે આવા અવનવા સ્વપ્નો આવે. મને પણ કોઈ કોઈ વાર આવા સ્વપ્નો સતાવી જાય છે.
ઓખાને લાગ્યું કે ચિત્રલેખા પોતાની વાતની ઉપેક્ષા કરી રહી છે, તેથી તે બોલી, ચિત્રલેખા, તને પણ જો આવા સ્વપ્નો આવતા હોય તો તું તારા મનને શી રીતે શાંત રાખી શકે છે? મને મારા સ્વપ્નમાં આવેલા મારા સ્વામીના મધુર સ્પર્શે એવી અશાંત કરી મૂકી છે કે ન પૂછો વાત. ચિત્રલેખા, મને એ મારા સ્વપ્ન સ્વામી નહીં મળે ત્યાં સુધી મારી વ્યથા શાંત નહીં થાય. મારા દેહ સમાન સ્વપ્ન સ્વામી સાથે હું મનોમન વરી ચૂકી છું. બહેન, મારી વાત ગંભીરતાથી સાંભળ. મને મારા સ્વામીએ સ્વપ્નમાં જે સુખ આપ્યું છે એવું સુખ ત્રિભુવનમાં પણ મને કોઈ આપી શકે તેમ નથી. તો બહેન, તને સ્વપ્નમાં જે સ્વામીના દર્શન થયા તેને તું ઓળખી શકીશ ખરી? સખી, ઓળખવાની વાત શી કરે છે? એ તો મારા મનમાંથી ભૂંસાય તેમ નથી. તેમની મનોરમ્ય મૂર્તિ મારી આંખો સમક્ષ અત્યારે પણ તરવરી રહી છે. સ્વપ્નાંતરમાં દીઠી સોરઠિયાની જાન રે, સ્વપ્નાંતરમાં વડસસરો ભગવાન રે, સ્વપ્નાંતરમાં ખડકે મીંઢળ ચૂડી રે, સ્વપ્નાંતરમાં ઓખા દિશે છે અતિ રૂડી રે, સ્વપ્નાંતરમાં વરત્યા છે મંગળ ચાર રે, સ્વપ્નાંતરમાં આરોગ્યા કંસાર રે, સ્વપ્નાંતરમાં કરે છે પિયુજી શું વાત રે, સ્વપ્નાંતરમાં હસી હસી તાળી લે હાથ રે. ચિત્રલેખા ભરી રે નિંદ્રામાંથી જાગી રે, ઓખાબાઈને કોણ કરમ ગતિ લાગી રે, ઓખાબાઈને નાટક ચેટક લાગ્યું રે, તે તો કેમ કરી થાય અળગું રે. જાગે રે ઓખા, જે જોઈએ તે માગ રે. ઓખા ભરી રે નીંદરમાંથી જાગી, અંગો અંગ અંગીઠી લાગી, ફટ પાપણી સિદ્ધને જગાડી, મને ભર્યા અમૃતમાંથી કહાડી. ફટ પાપણીએ શું કીધું? અમૃત લઈને વિખજ દીધું. બીડી પાનની અડધી કરડી, ખાધી મન વિના મુખ કરડી. જુઓ મારા કરમની કરણી, વચ્ચે મેલી ગયા મુને પરણી. મારા પિયુને જે મતિ આપી, મારા નાથ ગયા રે રિસાવી. મારા હૈયા કેરો રૂડો હાર, આણી રે આપો આણી વાર. રિસાઈ ગયો રમણ કરતા સ્વપ્નાંતરની વાત રે. ઓચિંતી ઉઠી જાગી, સાચે માંડ્યો આંસુપાત રે. સામેરી સજન વળાવિયો તાતી વેલું માહે, હું ન સરજી વાદળી, પિયુને પળપળ કરતી છાય રે. સાહેલી સાગર ઉલટ્યો, રતન તણાયા જાય. કરમહીણો ભરે મઠુટી, તેના શંખલે હાથ ભરાય રે. સેજે સુતા સ્વપ્નનો ભયો, પ્રિયા ગ્રહી મોરી બાહે. ઓચિંતા ઝબકી ગઈ, પિયુ ન દેખું ત્યાહે રે. સૂવું ત્યારે પિયુ સાંભરે, જાગું તો પિયુ જાય. રે ન કે સ્વપ્નાંતરે, કેમ જુવું મોરી માય. સપના મેં પિયુ આવ્યા, આવી લાગો ધાય. બલિહારી એ સ્વપ્ના કી રે, મત સ્વપ્ન હો જાય રે. સપનાને તોરા કહા કિયા, મત જગાવે મોય. જો મેરા પિયા ના મિલે, તો મેં મરૂંગી સોય રે.
સ્વપ્નું સાચું ન હોય સહિયર મારી, સ્વપ્નું સાચું ન હોય. એક રાજા હતો તે રાજ્ય પામ્યો સ્વપ્નાંતર મોજાર. હસ્તી ઝૂલે તેને બારણે રથ ઘોડા પરમ વિશાળ રે. જાગીને જોવા જાય ત્યારે ગંધર્વ ન મળે એકે. એક નિર્ધનિયો તો ધન પામ્યો સ્વપ્નાંતરમાં, તેને દેશ વિદેશ વહાણ ચાલે વાણોતર છે સાર. જાગીને જોવા લાગ્યો ત્યારે કોણ લાવે પાસ? એક મૂરખ હતો તે સ્વપ્નાંતરમાં ભણ્યો વેદ પુરાણ. જાગીને ભણવા જાય ત્યારે મુખે ન આવડે પાષાણ. એક વાણિયો તે સ્વપ્નાંતરમાં વેગે પામ્યો બાળ. જાગીને જ્યારે જોવા જાય ત્યારે કોનું લાવે બાળ? સ્વપ્નું સાચું ન હોય સહિયર મારી, સ્વપ્નું સાચું ન હોય. ચિત્રલેખાએ ઓખાને ઘણું ઘણું સમજાવી કે બહેન, સ્વપ્નું તે વળી સાચું હોય? માટે સ્વપ્નમાં જે તને દર્શન થયું તે ભૂલી જા. તેમ છતાં ઓખા બાળકની પેઠે હઠ કરવા લાગી. તેણે કહ્યું, બહેન, તું તો સાક્ષાત વિધાત્રી છે. મારું ભાગ્ય તારા હાથમાં છે. માટે ગમે તે ઉપાય કરી મારો સપનાનો ભરથાર મને મેળવી આપ. પોતાની સહિયરની મનોવેદના ચિત્રલેખા સમજી ગઈ અને તેણે પાટી લઈ બાજોઠ ઉપર ગોઠવી ચિત્રો ચિતરવા માંડ્યા.